સગા વ્હાલા એટલે શું? સગા એટલે ઘરે કોઈ પ્રસંગ હોય ત્યારે રિસાઈ જાય, મોઢા ચડાવે, માન સન્માનની અપેક્ષા રાખે, દરેક વ્યવહાર કામોમાં ભૂલ શોધે, કડવી વાણી ટોણીથી મેણા ટોણા મારતા રહે તે સગા. વહાલા એટલે ઘરે કોઈ પ્રસંગ હોય ત્યારે હંમેશા હસતા મોઢે હાજર રહે, ભૂલ ના શોધે, આપણું ઢાંકે, ખુશીથી બધા કામો કરે, માન સન્માનની અપેક્ષા ના રાખે, આપણા પ્રસંગ વખતે ઘરનું વાતાવરણને આનંદમય રાખે એ વહાલા.